નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Rang rasiyo gujaratiમાં ફરીથી તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે ગણેશ ચતુર્થી કેવી રીતે ઉજવવામાં આવે છે તેના માટે. તો મિત્રો, તેની પહેલાં તમને એક જણાવી દઉં કે જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમે કોઈ પણ નવો વિડીયો અપલોડ કરી તો તેની લિંક તમને મળતી રહે. તો મિત્રો, ચાલો હવે આપણે ઝાઝો ટાઈમ નહીં લઈએ, વાત ચાલુ કરીએ કે ગણેશ ચતુર્થીની ઉજવણી કેવી રીતે કરવામાં આવે છે. પહેલાં તો ગણેશ ચતુર્થી ક્યારે ચાલુ થાય છે કે ભાદ્રપદ સુદ ચતુર્થીથી અનંત ચતુર્થી સુધી આ ઉજવણી કરવામાં આવે છે. તો મિત્રો, આની ઉજવણી કેવી રીતે કરે છે માણસો કે ગણેશ પૂજન તમારા ઘરે ભગવાન ગણેશની માટીની મૂર્તિ સ્થાપિત કરવાથી શરૂ થાય છે અને ભોગમાં વિવિધ વાનગીઓ રાંધવામાં આવે છે, મૂર્તિને શુદ્ધ પાણીથી સ્નાન કરાવવામાં આવે છે અને ત્યારબાદ ફૂલોથી શણગારવામાં આવે છે. ત્યારબાદ આરતી શરૂ થાય છે. આ સમયે વિવિધ ભજન મંત્રોચ્ચાર કરવામાં આવે છે. ગણેશ ચતુર્થી પૂજન એવું માનવામાં આવે છે કે સંપૂર્ણ ભક્તિ સાથે મંત્ર જાપ કરવાથી મૂર્તિમાં જીવ આવે છે. એવું માનવામાં આવે છે કે આ સમયગાળા દરમિયાન ગણેશ તેમના ભક્તોના ઘરે જાય છે અને તેને સમૃદ્ધિ અને સૌભાગ્ય લાવે છે. આ જ કારણોસર દિવસ ખૂબ જ શુભ દિવસ તરીકે માનવામાં આવે છે. અને ઉજવણીના અંતિમ દિવસે શેરીઓમાં ભગવાન ગણેશની મૂર્તિ લેવામાં આવે છે. લોકો મૂર્તિ સાથે શેરીઓમાં નૃત્ય ગીતના રૂપમાં તેમનો ઉત્સાહ અને આનંદ પ્રદર્શિત કરે છે. આ મૂર્તિ આખરે નદી અથવા સમુદ્રમાં પધરાવી દેવામાં આવે છે અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ તેમની ખુશી વ્યક્ત કરી તેમની પ્રાર્થના કરી રહ્યા હોય છે. મિત્રો, ભારતમાં કયા રાજ્યોમાં આ ઉજવાય છે તહેવાર તે જણાવી દઈએ. આ તહેવાર ભારતમાં મહારાષ્ટ્ર, ગુજરાત, ગોવા, તેલંગાના, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ અને ઓડિશા લોકો ઘરે ઘરે જાહેરમાં ઉજવવામાં આવે છે. દરેક જગ્યાએ આ તહેવાર દરમિયાન લોકો ઘરે અને પંડાલો માટીથી બનાવી મૂર્તિઓ સ્થાપના કરવામાં આવે છે અને સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા ભવ્ય રીતે ઉજવણી થાય છે. તો મિત્રો, હવે તમને જાણી લીધું હશે કે કઈ રીતે આની ઉજવણી થાય છે. તો મિત્રો, જો તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય ગણપતિ દાદા લખજો. અને આજનો વિડીયો અહીં ખતમ કરીએ છીએ. હવે મળીશું ફરીથી આવા જ એક નવો વિડીયો સાથે. ધન્યવાદ.